આ કલર કામ ઉધડું દઈને તો મેં મોટી ભૂલ કરી બોલો. કલર કામ વાળા માજા અડધું કામ મૂકીને વયા ગયા. હવે શું કરું બોલો? અડધું કલર કર્યો ને અડધું મૂકીને વહી ગયા, તો બીજે કલર કામ કરવા વહી જાવ. મારે શું કરવાનું બોલો? એક રૂપિયો દેવાનો થતો નથી બોલો.
એ બાપુ, આ કલર વાળા કેમ ન આવતા? બધોય સામાન બહાર પડ્યો છે. એક ખેલ કલર થઈ જાય ને તો પછી છે ને હું બધો સામાન હરખો તો મૂકી દઉં.
એ પણ બટા એને બીજો ઓર્ડર આવ્યો તો ત્યાં કલર કામ કરવા વહી ગયા છે.
તો બાપુ, હવે શું કરું?
એ બટા તું ઉપાધિ ન કર, હું ગામમાં જાઉં છું હમણાં, બીજા કલર વાળાને બોલાવતો આવું તમ તાર શું.
હા, તે વાંધો નહીં.
હા તે તું આઈને રહી ગયો, હું જાઉં છું ગામમાં. હાલ.
એવો.
હે ગોબર, હું શું કહું છું, આપણે બે છે ને ગમે કામની ના પાડી દેવી છે ને, એટલે જ આપણને કામ નથી મળતું.
હમ હમ સાચી વાત કરી.
આપણને કાંઈ કામ આવડતું નથી ને આપણે ના પાડી દેવી સીધા, સમજો?
હા,
હવે છે ને કેવું કરવાનું ખબર છે?
કેવું?
ગમે કામનો ઓર્ડર આવે ને એટલે કઈ અમને આવડે જ છે.
હા, હે, ભલ ન આવડતું હોય.
હા હા,
એ વાત તારી હાચી હો,
તો જ આપણને બેન કામ મળશે, ને નહીં મળે ને આપણને કોઈ કામ નથી રાખતું. કાકા, ભૂખ ભેગી ના થશું, ભૂખ ભેગી ના.
એ વાત તારી હાચી હો, સો ટકાની. આમ જો, તને ખબર છે કામ નથી આવડતું, બરોબર?
હા
મને ખબર છે કામ નથી આવડતું, સામેવાળાને થોડી ખબર છે કામ નથી આવડતું હો?
હા, એમ હવે તને ખબર પડી.
હે, હાચું ને?
આમ જ રાખવાનું.
હે, જો,
હું શું કહું છું, હા, કામ ગોતી આપણે સામે જ જવું જોઈશે, સમજો?
હા,
ને આપણને કોઈ કામે નહીં લઈ જાય.
સામે ગોતવા. હાચી વાત. સામે જ કેવું છે, અમને આવડે. હે, હમ ગોતવું પડે.
કામ આપણે કરવું છે તો આપણે જ ગોતવું પડે ને, સમજો?
હમ
હાલ ઓલા રવજીને ઘરે હાલ્યા જઈએ.
ના, રવજીડાનું ઓલે ન જવાય તારું બા, એ ઓળખે.
કા
હા, પણ બેન એની તે કુંડી ફોન નાખી કાકા. હે
સમજો, રૂખડના ઘરે જઈ, રૂખડના હે
હે, રૂખડ હા, આય આ રોકડો થોડો ઓળખે. હે,
ગમે કામ હોય ને ના નહીં પાડવાની, તે આવડે જ છે, એટલે કામે તો રાખે આપણને.
હા, હાચી વાત.
હાલ હાલ હાલ.
આમ જો, બસો રૂપિયા દે ને તો ઘણા.
હા હા હાલ.
હે, હા હા,
મારા બેટાના ગામમાં કલર કામ તો ઘણાય કરે છે, પણ બે માણસ જડી જાય ને મને તો મારા બે દીમાં બધુંય કામ પૂરું થઈ જાય. લાય ગામમાં હાલ્યો જાઉં. આ બે માણસ હાલ્યા, લાઈન પૂછવું જોઈને કે કલર કામ કરે છે કે નહીં. હોય હોય ઊભા રહ્યો તો ક્યાં આમ જાવ?
રોકડાને ઘેરે.
એટલે કલર કામ કરો તમે?
હા, ક્યાં આવડે?
હા હા એ હા હા
આવડે આવડે અસર.
આવડે હે?
હા હા.
હા તે મારે કલર કામ કરવાનું છે.
હે,
હે
હા, કલર કરવાનો છે.
અમે કલર કામમાં વન નંબરે સેવી, સમજો? અમિતાભ બચ્ચનના મકાનમાં કલર અમે બે કર્યો.
હે,
હે?
હા,
હા, અમે જ કરવા ગયા તા. આમ જો, એવો કલર કર્યો ને કે સોટી ગયો.
પછી સલમાન ખાન રે ને એ મકાનમાં કલર અમે બે કર્યો.
હા, ન હોય.
હા, પછી કલર એમાં ઓગળી ગયો.
પછી પાછો કર્યો અમે કા.
હા, બે ખેલ કર્યો અમે.
હા હા, તે મારે બે રૂમમાં કરવાનો હે કલર.
હે
હા, ધાબા વાળો મકાન છે મારે.
તો લગભગ બે દી ત્રણ દી થાય છે.
હા, બે દી તો થઈ જશે.
દાડી શું દીશો?
દાડી તમે કયો દઈ દો, હાલો.
આમ જો સાજા કે સાજા બે બે એક દીના.
બે બે હજાર બે બે હજાર.
બે બે હજાર નો હોય આખા કાંઈ.
અમે કઈ જેવા તેવા કારીગર થોડાક છે સમજો, હાઈ ફાઈ સેલિબ્રિટીઝ ના મકાનમાં કલર અમે કરી છે.
એ તમારું રહે ને મારું રહે, પંદરસો રૂપિયા લઈ લેજો, હાલો.
પંદરસો.
હા
હા હા હા હા હા.
હા, પંદર.
હા, તે હાલો હતાથી નતો.
એ જો, પણ એમાં એવું છે, અમારે સામાન તો જોઈને કલરના પીસડા બીસડા તમારી પાસે
હા હા, સામાન બધો અહીંયા પીડ્યો છે, અડધો કલર કરેલો છે એમાં.
હે એવું છે?
હા
એ તમારો સામાન ન હાલે.
કા
સમજો, અમે બે રહ્યા ને જેવું આ સલમાન ખાનના મકાનમાં કલર કર્યો, પછી અમિતાભ બચ્ચનના મકાનમાં કર્યો, એ વસ્તુ જોઈએ અમારે.
હા હા, એવું.
હા
હા, તો ક્યારે આવો તો તમે લઈ?
તમે ઘરે પોતો, અમે આમ જ્ઞાન આમ આયા.
હા, જોયું હે ને મારું ઘર?
હા હા એ હા, તમે નવું બનાવ્યું?
આમ સેલું મકાન હે ધાબા વાળું. હા, ઈ હારું, હાલો હું જાઉં છું.
હા હા, જા મળી ગયું હે?
હમ હે
તું ના પાડતી તો
એટલે પણ ભૂલાઈ ગયો, આપણને ક્યાં આવડતું દી
તારી બા પંદરસો રૂપિયા દાડી એક દીની.
એક દીની પાછી હોય.
જલ્દી ઓલા પીસડા ને બીસડા લેતા આવી, કેદુ ના ઓલા ડબ્બામાં પીડાઈ.
સાચી વાત. હા
બોલો શું કરું? અમે છે ને એના મકાન કર્યા છે ને ત્યાં કલર વાળા બહડિયા આવતા નથી. એક ખેલ કલર કરી જાય ને એટલે છે ને અસલ શોકેસ કરી નાખું. બોલો.
એ ગોળી બટા, એ આમાં નળે ની બધો સામાન બારો કાઢી, આજ બે જણા આવે છે કલર કામ કરવા વાળા.
હે
હા, બીજા બોલાવી લીધા, તારી નો આવે કાંઈ નહીં.
હા તો બાપુ હાલો, કયો કા બધું મૂકવા પડે. હાલો સાઈડ.
હાલ હાલ, તું મૂકવા માંડ, ઈ નળ તું બધું લઈ લેજે હો.
એ હો હાલો.
હાલ હમણાં આવે જ છે કલર કામ વાળા.
હા,
સુટકીમાં કામ મળી ગયું ને?
મળી ગયો મારો દીકરો.
અહીં બેઠો તું, મને મોટી મોટી કરવી પડે તો કામ મળે.
હા હમ હા, એ વાત થઈ છે તારી.
તું હા શું કહી દે બધું.
તો ભૂલાઈ ગયું તું મને. મેં કીધું આવડતું જ નથી, પણ શું હોય
ઓલી ડોલ લેતો જા, ઓલું પીસડા ને બીસડા આપણે ઓલું નાગરિયાનું સોર્યું તી
કઈ ડોલ બિસાડાને પાછું દીધું.
સોરેલું પાતું ન દેવાનું, લેતો જા, કામમાં આવે.
એ એ હા હા
અત્યારે પેલા સોર્યું કરતા તા અને પેલા દારૂ પીતા તા, હવે કઈક ઈમાનદારીનો ધંધો કરી છે. આ લેતા હોય સોરેલું કામમાં આવે અત્યારે તારું હગલું.
હાલે
સમજો
હમ બિસાડા નવે નવા હતા હો.
મૂકો મહિને એનું તારે ક્યાં જોવાની જરૂર. અત્યારે જો આ આપણને પંદરસો પંદરસો દાડી કમાઈ દીશે.
સાચી વાત.
સમજો, હાલ જલ્દી નીકળી એટલે ઈવડાઈને સમજો આમ આમ ઊભા પગે રેવીને એટલે કામ આપણને બીજું ગોતી દઈશ.
હે હે હા,
આવું હોય. હાલ હાલ
આયરું ઈ એક બીજું લે.
રે હું પૂછ લઉં. એ ઘરે કોઈ છે?
એ બાપુ કોક હાથ પાડે છે.
એ શું કહેસ તું?
આમ જો કોક હાથ પાડે છે.
એ કલર કામ વાળા છે. એ વી આવો, એ વી આવો, તમ તારે આવતા રહ્યો, આવતા રહ્યો.
ઈ રહ્યા જો, ઈ રહ્યા ઓલા ટપુ કાકા હાથ પાડ્યા.
જો વી આયા. હવે બે દિન કામ મારા પૂરું પૂરું થઈ જાય બધું.
એ સમજો કાકા, અમે છે ને આમ આમ કોઈ કોઈ પૂછતા પૂછતા આયા, સમજ્યા?
એવું થયું હે?
હા, સમજો. હાલો, ક્યાં ક્યાં કલર કરવાનો?
હા તે બધું લઈને વી આયા તમે.
હા, સામાનમાં કઈ ન ઘટે.
હા તે જોઈ લો, આ બધો કલર કરવાનો છે અને આ બે રૂમમાં કરવાનો છે.
આ બે રૂમ, આ ઓસરી, કાંઈ વાંધો નહીં, બે ત્રણ દી થઈ જશે લગભગ.
હા, આમાં અડધો કલર કરાયો છે. એમાં એવું છે, મેં ઉધડું આપ્યું હતું આ કલર કામ રહ્યું ને, અને મારા બેટા ના આવતા નથી.
હા, પણ ઉધડું ન દેવાય, અમારે જેવાને કહેવાય ને.
આ એ વાત સાચી છે.
અને સમજો કાકા, જેવા તેવા માણસ ન સમજતા અમને.
તો હા
સની લેતા રહીને ઇન બાથરૂમ નો કલર અમે કર્યો.
તમે કર્યું?
હા, આનીમાં કુંડું છે ને,
હા, ઓલું આવડું ભૂલું રહી
હા, ઈ પેન્ટિંગ મેં કર્યું. પૂછો પૂછો.
ઓલા પિક્ચરમાં આવી ગયા.
હા, આ જો ને અહીંયા બોકરું ભાંગીને બેઠો, સમજ્યા?
હા, ગોખરું. હા તો હાલો, હવે કલર કામ ચાલુ કરો. હાલો તો.
સમજો, કલર કામ કરી ચાલુ, બહુ ધાંધિયા ન કરાય, સમજ્યા?
હા હા તે ઓલા ઘરમાં લાવો, હાલો હું કલરની ડોલ લઈને આવું.
આ ઘરમાં કોયલા ઘરમાં એમાં ચાલુ કરવો છે.
ઓલા ઘરમાં. હા, એમાં પેલા ચાલુ કરો.
આ કલર લેતા હાલો. સમજો, અમે છે ને ખોટી લાય વાળા માણસો નથી, અમે કામ કરી મહેનતના પૈસા લઈશું.
હા જાઓ, હાલો. એ હાલ બોલ બેટા, આપણે કલર લઈ લઈએ. હાલ
હાલો, અહીંયા આવીને આ કલર મારેલો દેખાય છે?
હા હા
હે, આવો કલર મારવાનો. ઈવડે ખબર ન પડવા દે તો કે આપણને નથી આવડતું.
હો હો કલર લાવ્યો તો મને.
હો, એ અમને લઈને આવે છે.
હે
એટલે આમ જો આ જોઈ લીજે અને આમ મહિને નકાલી નહીં, ખબર ખબર ન પડવી જોઈએ.
હો
એ હાલ પૂરી બટા ઉપર.
એ બાપુ હું તમને શું કહું છું, આ કારીગર હોય ને એવું નથી લાગતું હો મને.
શું કે કા બટા?
આને છે ને હરખો કલર કરતાય નહીં આવડતું. આ કેવા માણસ છે. હાલો આપણે જોવું છે.
એ પણ બટા ઈ કારીગર જ છે, કલર કામ કરે જ છે. તું ડોલ ઉપર હાલ સાની મની.
હાલો.
હાલ જલ્દી.
હું તને શું કહું પેલા, સમજો, અહીંયાથી તું સારું કરી આવી, પછી હું સારું કરું.
હો
ડોલ લઈને આવે ને એટલે જલ્દી કલર કરવા બની ગયા એટલે આપણે એમને ગમી, સમજ્યો?
હા હા
આયા આયા આયા, બંધ બોલતો નહીં.
એ હાલો ડોળે ભાઈઓ પાસે ને એ કલર કરવા પડ્યો. હાલો ધાંધિયા ન કરતા.
એ હા, તો હું શું કહેતો હતો?
અને સાટા ઓછા ઉડાડજો, આ લાદી બગડે બહુ પછી.
હા, એ હા, એ વાત.
અહીંયા કલર કરે ને તું ક્યાં કરે કલર?
અહીં અહીં અહીંથી આમ કટો લઈ લઉં એટલે બધું આમ લાગત થાય, સમજ્યા?
હા, ઈ વાત થાય છે હો તારી. બાપુ, અરે કલર કરતા આવડે છે?
બટા શી ખબર હવે.
કોને કીધું નથી આવડતું? અમે કારીગર છીએ. તમને પહેલા તો અમે ડેમો દીધો સની લેતાનો, હે પછી કાકા તમને કીધું ને અમિતાભ બચ્ચન, સલમાન ખાન.
એવું છે? મેં તે કલર ક્યાં કર્યો તો?
શેની લેતા નો લે.
યા છે રે, તું કલર કરવામાં નો હાલ.
હા,
એ તમે બે કારીગરના દીકરા હોય ને તો કલર કરેલો હોય ને એ તમે કલર ન કરો. આ એ બે કલર કરી નાખ્યો છે અને તમારે બીજી વાર કરવો છે.
તે ધોરો કલર છે, લાલ કલર લવાય ને તો દેખાય.
એ એ એ એ એ ગોબર આપણે ઓલી દિવાળી કરવાના તો હાલ હાલ હાલ.
એ એ ઉભા રહ્યો તો.
જો,
અરે તમે બે રૂખડિયા મુઓ છો હે?
એ ના ના, અમને અહીં આ શું દેખાતું કીધું, આ મારી દઈ
ઘાટો.
હે તમને ખબર હોત તો આ કલર ઉપર કલર મારે તમે હે?
લે.
તમારી માને રૂખડિયા એમના કલર કરવા ગયા છો હે?
એ રૂખડિયા નથી, અમે કઈ જેવા તેવા નથી લે.
લે તું તો હાસો નહીં બોલે. તો તું શા કલર કર્યો તો?
હા,
કલર શા કર્યો તો તે પેલા?
કાંઈ નહીં, પેલી જ માયા કલર કર્યો.
અરે તમારી માને તો કે ના ફાંકા મારો છો તમે કે સની લેતા ઓલે કર્યો ને સલમાન ખાન ના ઓલે કર્યો ને.
શું એ કાકા હાસુ કહી દો.
આ આ- આને આ શું કહેતું હતું કે ઓલો ફૂલડું ફૂલડું બે દોર્યું તે દોર્યું એ.
એ એ એ હાસુ કહી દો. એ કાકા, માતાજીના અમે ક્યાંય કલર જ નથી કર્યો, બસ આ પહેલી વાર. સમજો કાકા, અમારે છે ને કામની જરૂર છે, પૈસાની તંગી હાલે છે, એટલે અમને એને કોઈ કામ નથી રાખતું, એટલે અમે પછી આ કર્યું.
અરે તમારી માને તમારે મારું ઘર બગાડ નાખવું છે?
ના ના બગાડ.
એમ બહાર નીકળો, બહાર નીકળો, હાલો બહાર નીકળો.
અરે બાપરે,
તમારી માને
હાલે યાર,
હા નીકળ બહાર. તારે મારું ઘર બગાડ નાખવું તું હે? આ તો યાર તારી માને હે હે હે
ઓય બાપા.
થાવ વેદી ના હાલો કોઈ ના બધા હતી ના નહીં. અને આમ જો કોઈના ઘરે કલર કરતા ભાઈ ગયો ને એટલે કાઢે ભાઈને સીતારા શું
બીજાને ઘરે તમને શું વાંધો લે?
એટલે ઈયા બગાડ નાખ ને તું, ઈયા બગાડ નાખ ને હે થાવ વેદી ના હાલો.
માર સકડું અહીંયા પડ્યું
સકાળું કીનું સકાળું
નથી લેવું આમ ઉપર
મારું.
સકાળા વાળા વેદી નો થાને વેદી નો
ઉપર ને.
હમણાં મારું ઘર બગાડી નાખે આખું.
એ બાપુ, આવા રૂખડિયા ન બોલાવતા હોય તો કઈ ખારા કારીગર બોલાવાય ને.
એ બધા મને થોડી ખબર હતી રૂખડિયા છે.
એ હવે છે ને આવા ન બોલાવતા હો, નકર આખું ઘર બગાડી નાખશે.
એ હા વાળો વાળાને ફોન કરવા તો રૂખડા ભાઈ.
એ હો.